તમને બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. આજે આપણે બનાવવાના છે હળદર વગરની સફેદ કઢી. તો ચાલો આપણે બનાવીએ કઢી. તો પહેલાં આપણે તેલ લેશું. અમુક લોકો ઘીમાં પણ વઘાર કરતા હોઈએ છે. ઘીમાં કરો તો પણ ચાલે અને તેલમાં કરો તો પણ ચાલે. હું તેલમાં વઘારું છું. હવે આ રાઈ અને જીરું છે, તો આપણે રાઈ અને જીરું નાખી દઈશું. આમાં આપણે એક પરી જેટલું તેલ લીધું છે. રાઈ જીરું આપણે નાખી દીધું. હવે આમાં આપણે હવે આપણે નાખીશું આમાં લીલા મરચાં સમારેલા છે, મીઠું લીમડો છે અને લવિંગ છે, એ નાખી દઈશું. હવે આપણે નાખીશું આમાં સૂકા બે મરચાં અને તમાલપત્ર. હવે આપણે નાખીશું ચપટી હિંગ. ચપટી હિંગ નાખી દઈશું. હવે આપણે આમાં મીઠો લીમડો છે, મરચાં છે લીલા, એક મરચું લીધું છે, ત્રણ ચાર કળી લસણની લીધી છે, આદું લીધું છે, એ પેસ્ટ બનાવેલી છે, તો એ પેસ્ટ આપણે નાખીશું. મીઠો લીમડો, લસણ અને લીલું મરચું અને આદું. આ થોડું સતલાઈ જાય એટલે આપણે મસાલા કરીશું. આમાં હળદર નાખવાની નથી, સૂકું મરચું લેવાનું નથી, આપણે ખાલી ધાણા જીરુંનો પાવડર જ લેવાનો છે. આ થોડું સતલાઈ જાય એટલે આપણે હવે આપણે એક દોઢ ચમચી જેવો આ ધાણા પાવડર છે તે નાખી દઈશું આપણે. ધાણા જીરું પાવડર થોડો વધારે લીધો છે.
આપણે આમાં લવિંગ નાખ્યા છે, તમાલપત્ર નાખ્યું છે, સૂકા મરચાં નાખ્યા છે. હવે આ થોડું સતળાઈ ગયું છે તો આપણે એમાં આમાં દહીંની છાશ બનાવી છે. આપણે દહીંની છાશ બનાવીને એમાં ચણાનો લોટ ઉમેરી દીધો છે ને મિક્સ કરી દીધું છે. હવે આપણે આમાં ઉમેરી દઈશું. હવે આપણે આમાં મીઠું ઉમેરશું સ્વાદ અનુસાર. અહીંયા આપણે એક જ ચમચી મીઠું ઉમેરીએ છીએ. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. આમાં હજી આપણે થોડું પાણી રેડીશું. તો એ થોડું પાણી રેડી. હવે આને થોડી વાર ઉકળ ઉકળી જાય એટલે આપણે એમાં ખડી સાકર નાખી દઈશું. હવે આપણે આને ઉકળવા દઈશું. હવે અહીંયા આપણે ખડી સાકર છે તે નાખીશું આપણે. તમે ખાંડ હોય તો એ પણ નાખી શકો છો. મેં અહીંયા ખડી સાકર નાખી છે. બે ત્રણ ચમચી જેવી ખડી સાકર નાખી દીધી છે. ગળપણ માટે આપણે ખાટી મીઠી કઢી બનાવવાની છે. હવે આને થોડી જે સાકર નાખી છે તે ઓગળી જાય ત્યાં સુધી ઉકળવા દેશું. તો અહીંયા આપણી કઢી ઉકળી અને તૈયાર થઈ ગઈ છે. તમારે ઘટ કરવી હોય તો થોડો ચણાનો લોટ વધારે નાખી શકો છો. અમારે અહીંયા થોડી આવી પાતળી ટાઈપની જ ભાવે છે એટલે અમે આ ટાઈપની કરી છે. તમારે થોડી ઘટ કરવી હોય તો ચણાનો લોટ થોડો વધારે ઉમેરવાનો, તો ઘટ થઈ જશે. અને ખડી સાકર આયુર્વેદિકના દ્રષ્ટિએ બહુ ફાયદાકારક હોય છે. પેલી ખાંડ હોય છે એ આપણા શરીર માટે નુકસાન કરે છે, એટલે અહીંયા ખડી સાકરનો ઉપયોગ આપણે કર્યો છે. તો આ થઈ ગઈ છે આપણી કઢી. હવે ગેસ ઓફ કરી દઈશું આપણે અને બાઉલમાં લઈ લેશું.
તો આપણી આ ગરમા ગરમ કઢી તૈયાર થઈ ગઈ છે, સફેદ કઢી તૈયાર થઈ ગઈ છે. તો આપણે ગાર્નિશિંગ માટે લીલા કોથમીરથી ગાર્નિશિંગ કરીશું. તો આપણી આ ખાટી મીઠી કઢી તૈયાર થઈ ગઈ, સફેદ કઢી. એના સાથે મગની દાળવાળી ખીચડી ખાવાની મજા આવી જશે અને થોડું ઘી નાખીએ, શુદ્ધ દેશી ઘી ગાયનું, તો ખાવાની બહુ મજા આવી જશે. તો તમે પણ એકવાર બનાવજો અને તમે કેવી બનાવો છો કોમેન્ટમાં લખીને જણાવજો. તો વિડીયોના એન્ડિંગમાં હું કહેવા માગીશ કે આપણે આયુર્વેદ અપનાવીએ, સ્વદેશી ચીજ વસ્તુઓ અપનાવીએ, વ્યસનથી દૂર રહીએ અને દરેક જીવ માત્ર પર દયાભાવ રાખીએ અને ગૌરક્ષા કરીએ અને આપણે આસપાસ ફૂલ છોડ વાવીએ અને આપણે મસ્ત રહીએ, વ્યસ્ત રહીએ અને સ્વસ્થ રહીએ. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન, જય ગુરુદેવ.